ઉતરાયણ નહીં મનાવે.
અહીંયા આપણે વિતરણ બધું ચાલુ છે.
બને એટલું સેવા નાની મોટી કરતા હોય છે.
હમ
સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં ને? તો આજ તમને બધાને ઉત્તરાયણની હાર્દિક હાર્દિક શુભકામના. તો આજ તો જો આપણે ગામડામાં તો કાંઈ ઉત્તરાયણ જેવું હોય નહીં, કાંઈ કોઈ પતંગ એટલી બધી કાંઈ ઉડાડે નહીં. નાના છોકરા હોય એ પતંગ ઉડાડતા હોય. તો આજ તો ક્યાંક ગાયને રોટલો ને દેવાનું એવું બધું હોય ગામડામાં તો બધું. તો આજ તો સુરેશ ગયા હતા તળાજા. તળાજા એને થોડુંક કામ હતું એટલે સુરેશ તળાજા ગયા છે. ને આપણે આજ મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે, એટલે થોડુંક તડકો એ થઈ ગયો છે ને થોડુંક મોડું એ થઈ ગયું છે. તો જો અહીંયા મારા બા અને પતુભાઈ જો વાલોર ફોલવા બેઠી જશે. તો બા આજ કેમ બાજરાના રોટલા ને એવું બધું દેવાનું હોય?
હા, તો ઘેર હોય તો દે ને ટેઠવા ગાવું ને કૂતરાને રોટલા દે.
હમ એવું કામ
એટલે ઘેરને દેવાનું હોય તો એ રૂડીએ ટેઠવા બનાવ્યા.
દેવો જ પડે હે.
તો.
તો જો મારા બા એમ કહે કે આજ તો દેવું જ પડે, કેમ કે પહેલેથી એવો રિવાજ હોય બધું દેવાનો, કૂતરાને રોટલા ને ઘડીને એવું બધું. તો.
જો અહીંયા આપણે વિતરણ બધું ચાલુ છે. હમ ભરવાનું પણ ચાલુ છે. વિતરણ કરીએ.
ભાઈને એમાં
આ અમારા દેવેન્દ્રભાઈ ચુડાસમા સરકાર ને આપણે આ સેવાભાવી લાલજીભાઈ વાસિયા, ડોક્ટર લાલજીભાઈ વાસિયા, સર્વ માનવ ચેરિટેબલ ટ્રસ્ટ. કેમ લાલજીભાઈ, શું કહેશો?
હા, જવાની નાની મોટી સેવા બને એટલી બધાના લોકોના સાથ અને સહકારથી બને એટલું સેવા નાની મોટી કરતા હોય છે.
હમ આજનો સ્પેશિયલ એનો કાર્યક્રમ આપણે રાખેલા?
આજનો સ્પેશિયલ કાર્યક્રમ બુંદીને ગાંઠિયા બાળકોને આ તળાજાના અંતરિયાળ વિસ્તારની અંદર આપણે બધે જે ઝુંપડપટ્ટી વિસ્તાર જે છે સામાન્ય વર્ગ, એ લોકોને આજ વિતરણ કરવાનું આયોજન કર્યું.
હમ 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 હમ
ઉત્તરાયણ નિમિત્તે આ લોકો બધા પતંગો અને દોરાની અંદર જે પૈસાનો પૈસા ઓલું કરતા હોય તો આપણે એવું વિચાર્યું બધાએ બધા લોકો સાથે મળીને કે આવું કંઈક આપણે અલગ કરી કે ખોટા આપણે પૈસા પતંગોમાં ને એમાં વેચવા, બધા બગાડવા, તો આવું વિતરણ બાળકોને એની કરતા કરીએ.
હમ ના ના, સારી વાત છે.
આપણે નવો જ એક વિચાર રજૂ કર્યો બધાની સામે કે બધાના લોકોના સાથ સહકારથી અલગ કરીએ આપણે કંઈક.
હમ હમ ના ના, સારી વાત છે. આજ ખેરનો દિવસ કહેવાય ને શુભ દિવસ કહેવાય અને ને આપણે લાલજીભાઈની સેવા કાર્ય ખૂબ સારું છે. જો અહીં વિતરણ કરવાનું ચાલુ થઈ ગયું છે. શૂટિંગ ઉતારો. અહીંયા ભરવાનું ચાલુ છે ને અહીંયા આપણે ગરીબ બાળકોને બાળકોમાં છે બુંદી ને ગાંઠિયા.
તો આપણે વિતરણ કરવાનું હતું એ વિતરણ થઈ ગયું છે અને આજે આપણે બધું પૂરું થઈ ગયું. તો હવે જો આપણા ગ્રુપ મેમ્બર બધા અહીંયા ઊભા છે, બધા પોતપોતાનું ઇન્ટરવ્યૂ આપે છે ને મારા દાટિયાભાઈ જો અહીંયા શૂટિંગ ઉતારે છે. તો બસ આજનો કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ.
તો જો હવે સુરજ તળાજાથી આવી ગયા છે ને આખેલે કાંઈ ઉતરાયણ એને કાંઈ મનાવી નથી, કેમ કે એના ગ્રુપે ને બધા એવું નક્કી કર્યું હતું કે ઓણ ક્યાંક નવીન કરવું છે, ઉતરાયણ નહીં મનાવે ખોટી એમ પતંગમાં ને એમાં બધા પૈસા નાખવા, એના કરતાં એના ગ્રુપે ને બધાએ ગુંદી ગાંઠિયાનું વિતરણ કર્યું છે બાળકો માટે. તો તળાજા એ માટે ગયા હતા કે બાળકોનું બાળકોને ગુંદી ગાંઠિયાનું વિતરણ કરાવવાનું હતું, એટલે એ કામ હતું. બીજું આજ તો અમે કંઈ પતંગ સગાવી નથી, તો આખો દિવસ આમને બધો વયો ગયો છે. તો હવે આપણે ચાનો સમય થઈ જશે ને આપણે મેકી દીધી છે ચા. જો એટલે મસ્ત ચા પાકવા માંડી છે. તો આપણે જો ચા મેકી દીધી છે ને ફૂકીને મોરસને નાખી દીધું ને હવે થોડુંક નાખી દઈએ આદુ. તો જો હવે ચા બનાવી નાખીએ, કેમ કે ચા પીવી જ પડે, ટાઈમ થાય એટલે ચા પીવી પડે. આપણે તો પીતા નથી, પણ મારા બા ને એને બધાને પીવી પડે. તો જો મારા બા ને મારા પપ્પા ને સુરજ ને મારા પૂજાબેન ને અહીંયા જો અહીંયા મારા બા ને પ્રતિકભાઈ ને બધા બેઠી જાય ચા પીવા. તો જો અહીં સુરજ ને મારા પપ્પા ચા પીવે છે
હાલો બધા ચા પીવા.
લાય હું કાપી દઉં, લાવ લાવ.
ને અહીંયા જો પ્રતિકભાઈ પ્રતિકભાઈ ને મારા બા ચા પીવા માંડ્યા છે. જો પ્રતિકભાઈ પીધો કે બા? તો જો હવે આપણે મેથીની ભાજી ખૂટવા બેસી જશે, કેમ કે આજ આપણે સાંજે બનાવવાના છે મેથીના ભજીયા. તો મેથી ખૂટી નાખીએ ફટાફટ. તમારા પ્રતિકભાઈ જો મેથી ખૂટવા બેસી જશે. પ્રતિકભાઈ ને બધું કામ આવડે કા પ્રતિકભાઈ? તો આવો લાવ્યા સુરેશ તમે
પ્રતિક આખું ઢીંગો,
પતંગના હાટાનો ઢીંગો કા?
પ્રતિક પતંગ ચકાવે નહીં તેને એક ઢીંગો લાવ્યા, ઢીંગો.
પતંગ જો કવડો મોટો ઢીંગો લાવ્યા છે, પતંગના હાટાનો મોટો ઢીંગો.
પ્રતિક પ્રતિક બે બાજુ હિસકો, બે બાજુ મોઢા જો ને.
આ અમારું મોટું ઢીંગું, આ અમારું મોટું ઢીંગું.
તો આપણે રાતનો સમય થઈ ગયો છે ને આજ તો ખેર છે એટલે તો મસ્ત મસ્ત ભજીયાની વાસ તો બનાવવાનું છે. તો અમારે પૂંજી બેને તો ખાવાનું શરૂઆત કરી દીધી, બનતા જાય ને એમ ખાતી જાય. મનીષા જો અમારે ભજીયા બનાવે છે ધીમે ધીમે.
હાલો બધા ભજીયા ખાવા
તો હાલો છે ને ભજીયા ન ખાવા ઈ કે ખાવા ઈ હે.
ખાવા હોય ઈ મેથીના ગરમ ગરમ ગોટા ખાવા હોય આવી.
હાલો તો મસ્ત મસ્ત મેથીના ભજીયા બનાવવાના છે આજ તો. જો અહીંયા ભજીયા બની ગયા ને થોડાક બનાવવાના બાકી છે. એમાં અમાર પ્રતિકભાઈ તો આમ છે ઊભા છે, કારણ કે એને તબિયત થોડીક બગડી ગઈ છે. હમણાં દવાખાને જઈને આવ્યા છીએ. તો હાલો બધા મેથીના ભજીયા ખાવા. તો અમે પણ હવે જો હમણાં બનશે એટલે ખાઈ લઈ. કેમ પૂજી, તે તો ખાવાની શરૂઆત કરી દીધી હવે. કેમ?
એ હવે ખાય નહીં, ખાવાનું ટાણે ધરાઈ દે.
જો મનીષા મનીષા કહે કે કે પૂંજી કઈ ખાવાનું નથી હવે.
પણ આગળ ચાલુમાં તો ખાવાનું ચાલુ કરી દીધું, પછી ખાવાનું ટાણે એમ કે મારે નહીં ખાવાનું.
તો આમ એવું હે પૂજી, હે પૂજી એમ કીધું. જો આમ ફરી છે, જો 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 દાંત કાઢે.
હાલો બધા મેં
તો હાલો બધા મેથીના ભજીયા ખાવા. આજે પણ મેથીના ભજીયા છે એટલે ખાવાની મજા આવશે. તો હાલો હવે મેથીના ભજીયા ખાઈ લઈએ.
તો જો આપણે વાળું ટાણું થઈ ગયું છે ને વાળુમાં તો છે ગરમ ગરમ મેથીના ભજીયા ને ચટણી ને ભીંડાનું શાક ને બાજરીનો રોટલો. તો હાલો બધું વાળું કરવા. તો જો આપણે વાળું પાણી કરીને થઈ જશે નવરા. તો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમ્યો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.